વાવ થરાદ સુઈગામ ભાભર પંથકમાં વરસેલા વરસાદે સર્જી તારાજી. આ વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વધુ વરસાદને કારણે એક ખેતરોમાં પાણી ભરાઈ જવાતા ખેતરો ફેરવાયા બેટમાં. મોંઘા ભાવના ખાતર અને બિયારણ લાવીને ખેતી કરી, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોને લાખોનું નુકસાન. તંત્ર દ્વારા સર્વે કરી સહાય આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ. વાવ થરાદ સુઈગામ ભાભરમાં 1,98,531 ટ્રેક્ટરમાં થયું છે વાવેતર. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
મારું નામ ચૌધરી રમેશ. આપણે ખેતરની અંદર અત્યારે વરસાદ એટલો બધો વરસ્યો છે કે ખેતર બધા જ ધોવાઈ ગયા છે. મોંઘા ભાવના બિયારણ, મોંઘા ભાવના ખાતરો, ટ્રેક્ટરની ખેડાઈ એટલી બધી કરવરાવેલી છે કે પછી કોઈ પાર જ નથી. ખેડૂતને અત્યારે જે હતું એ બધું એમાં ઘાલી રહ્યા છો. અત્યારે વરસાદ એટલો અતિશય વરસ્યો છે કે બહુ બહુ જંગી તકલીફ છે. એને ખેતર ધોવાઈ ગયા, એને ધોવાણનું કંઈ કરે અને ખેડૂત જલ્દી ખેડૂતોને સહાય કરે સરકાર, એવી વિનંતી છે.
જેમાં કેટલા ગામને કેટલા પશુ પ્રભાવિત થયા છે?
જે આ સતત ભારે વરસાદ રવિવાર અને રવિવારની રાત્રે અને સોમવારે દિવસે પડ્યો છે, એમાં સુઈગામ તાલુકો સૌથી વધુ અસરગ્રસ્ત છે. પછી વાવ, ભાભર, થરાદ આ તાલુકા પછીના ક્રમે આવે છે અને એના પછી દિયોદર અને કાંકરેજ આવે છે. સૌથી વધુ પૂરથી પ્રભાવિત હોય તો સુઈગામ છે અને ત્યાં સુઈગામ જવા માટેના રસ્તા ગઈકાલે તો બંધ સુધી હતા. કદાચ મોટી ગાડી, ટ્રેક્ટર કે મોટા ટ્રક કે એવા જઈ શકે એવા હતા, આપણી સામાન્ય વ્હીકલ્સ જઈ શકતા નહોતા. અને થરાદ ચાલુ હતું, પણ કદાચ ઇન્ટિરિયર ગામડાઓ બધા પ્રભાવિત હતા. પણ લગભગ કલેક્ટર સાહેબે કાલે બે વખત મિટિંગ કરી અને માન્ય અધ્યક્ષ સાહેબે પણ કાલે સાંજે મિટિંગ કરી હતી અને એમણે અમને સૂચનાઓ આપી હતી કે જેટલું શક્ય બને એટલું ઝડપથી આ સ્થિતિને પૂર્વવત કરવા માટે એમને આગ્રહ રાખ્યો છે અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને એમને આ બાબતે તાકીદ કરી છે. અમારો પશુપાલનની વાત કરીએ તો ખાસ કરીને આ જે સુઈગામ, ભાભર, થરાદ અને વાવ ચાર તાલુકા વધુ અસરગ્રસ્ત છે. આમાં અત્યાર સુધીમાં જે ગઈકાલે સાંજ સુધીમાં અમને જે મેસેજ મળ્યા હતા એ મુજબ લગભગ 91 જેટલા કુલ પશુઓ અત્યાર સુધીમાં અમને રિપોર્ટ મળ્યા છે કે જે પશુઓનું મરણ થયા છે. અને ભાભર તાલુકામાં ગૌશાળામાં બીજા 101 પશુના મેસેજ છે કે ગૌશાળામાં 101 પશુ મળ્યા હોય અને જે બાકીના પશુ છે એ અલગ અલગ તાલુકાઓમાં માલિકીના છે. અમારી બધી ટીમો અહીંયાથી ત્યાં આ ચાર તાલુકા માટે અમે મોકલી આપી છે, જેમાં વ્હીકલ પણ છે, પશુ ચિકિત્સા અધિકારી પણ છે, પશુધન નિરીક્ષકો પણ છે. અને આ સ્થળો ઉપર જઈને અમારી ટીમ પહેલાં જે તે મરણ પામેલા પશુઓના સ્થળ ઉપર વેરિફિકેશન કરશે અને એનું આઈડેન્ટિફિકેશન કરી અને એની નોંધ કરી અને ફોટોગ્રાફી કરશે, જેથી કરીને પશુ માલિકોનો થયેલા નુકસાનના વળતર માટેના કાર્યવાહી કરી શકાય. અને અત્યારે ત્યાં કવરેજના ઇસ્યુ હોવાથી કદાચ આ સંખ્યામાં હવે જેમ જેમ કવરેજ અને રસ્તા ખુલે એ પ્રમાણે કદાચ ફેરફાર પણ થઈ શકે છે. તો અમારી ટીમો ત્યાં જ છે અને આ બાબતને જેટલું શક્યતમ ઝડપથી પૂરું થાય એટલા સમયમાં પૂરું કરવા માટેનો પ્રયત્ન કરે. જરૂર લાગે તો અહીંયાથી હજી બીજી ટીમો પણ મોકલવાની અમારી તૈયારી છે અને રાજ્ય સરકારમાંથી પણ અમને નિયામક શ્રીની કચેરીમાં અને કલેક્ટર સાહેબે માન્ય અને ડીડીઓ સાહેબે પણ કીધેલું છે કે જરૂરિયાત લાગે તો અન્ય ટીમોને પણ ત્યાં મોકલી શકાય. એટલે હવે આજે વરસાદ બંધ છે અને આજે આ પરિસ્થિતિને આપણે મૂલ્યાંકન કરી અને જો જરૂર લાગે તો કાલે ફરીવાર નવી ટીમો અથવા તો નવા અન્ય જિલ્લામાંથી પણ બોલાવવાની વ્યવસ્થા કરી શકાય, જેથી કરીને ઝડપી આ કામગીરી પૂરી કરી શકાય.
લાંબા ગાળે બીમારી થઈ શકે એના માટે કોઈ પગલાં ખરું?
હા, અત્યારે કેવું છે કે આ સિઝનમાં ગળસુંડાની બીમારી આવવાની સંભાવના વધારે હોય છે, પણ એટલું સારું છે કે લગભગ આપણા જિલ્લામાં મોટાભાગના જાનવરો, એટલે જેને કહેવાય ને 18 લાખથી વધારે પશુઓને ગળસુંડા વિરોધી રસી ઓલરેડી આપણે ચોમાસું શરૂ થાય એના શરૂઆતના તબક્કામાં આપી ચૂક્યા છીએ. એટલે અત્યારે એ સંભાવનાઓ એટલી બધી તીવ્ર બનતી નથી. છતાં પણ અમારી જોડે રસીના ડોઝ ઉપલબ્ધ છે અને આ સ્થિતિ જ્યારે થોડીક સામાન્ય થાય અને આ પાણી થોડું ઓસરે તો જ્યાં જરૂરિયાત છે એ વિસ્તારમાં અમે ફરીથી રસીકરણ કરાવવાનું પણ આયોજન કરેલું છે.
હલો પટેલ, મારું નામ પટેલ રવિન્દ્રકુમાર ઈશ્વરભાઈ છે. હાલ જે પરિસ્થિતિ સર્જાઈ છે વરસાદના કારણે અતિવૃષ્ટિ, તેના માટે સરકારને નમ્ર વિનંતી છે કે ખેડૂતોને હાલ તાત્કાલિક ધોરણે સેવા આપે અને ખેડૂતોને જે અત્યારે ખાતર મોંઘા, આ બધી જે પાક છે તે બધો સાવ નિષ્ફળ ગયો છે. કપાસ, દિવેલા છે મોટા પ્રમાણમાં, કઠોળ છે, મગ છે, અડદ છે, તલ છે અને જે આ પાક નિષ્ફળ ગયો તેને સરકાર અત્યારે સહાય કરે અને મોંઘા ભાવના બિયારણ છે, ખાતરો છે, દવાઓ છે અને ખેડૂતોની હાલ જે પરિસ્થિતિ છે તે એકદમ ગળે ટૂંકો ખાય છે અને સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે સરકાર આ ખેડૂતોની સહાય કરે અને સારામાં સારી જોગવાઈ પૂરી પાડે તો ખેડૂત હાલ એના પગ ઉપર ઊભો થઈ શકે, નહીં તો ખેડૂતોની સાવ ખૂબ વિકટ પરિસ્થિતિ છે.
પૂર આવ્યું છે, એમાં કેટલા પાકનું નુકસાન છે એવું કંઈ?
બનાસકાંઠા જિલ્લામાં વાત કરીએ તો લગભગ 6 અને 7 તારીખે વધુ વરસાદ આવેલો હતો પવન સાથે. તો બનાસકાંઠા જિલ્લામાં એમાં સુઈગામ તાલુકો છે, એમાં આની વધારે અસર થયેલ જોવા મળે છે. સુઈગામ તાલુકા ઉપરાંત વાવ તાલુકા, ભાભર તાલુકામાં અને કોઈક થરાદ તાલુકામાં પણ ઘણી જગ્યાએ આનું મતલબ પાણી, ખેતરોમાં પાણી ભરાયેલા છે. તો હવે એમાં ખરેખર એનો વિસ્તાર કેટલો છે, અસરગ્રસ્ત વિસ્તાર કેટલો છે એ એક્ઝેક્ટલી થોડું પાણી નીચે ઉતરે ત્યારબાદ એક્ઝેક્ટ કહી શકાય કે આટલા વિસ્તારમાં અસરગ્રસ્ત પાકને આ નુકસાન થયેલું છે.
સર્વે માટે કઈ ટીમ બનાવેલી છે આપણે સર?
સર્વે માટે અમારા સરકારી વહીવટીતંત્ર તરફથી પૂરેપૂરી તૈયારી છે. જ્યારે પણ પાણી ઉતરશે અને આગળની પ્રક્રિયા હાથ ધરવાની થશે એટલે તાત્કાલિક અસરથી અમે આ કામગીરી ચાલુ કરી દઈશું.
સરકાર દ્વારા કોઈ સહાય યોજના ખરી?
સરકાર દ્વારા હાલ નવા પેકેજમાં કોઈ જાહેરાત કરેલી નથી. જો અગાઉ જૂના ઠરાવ મુજબ જો એમાં સહાય આપવાની થશે તો એ મુજબ સહાયની ગણતરી કરી અને ખરેખર જે ખેડૂતને કોઈ નુકસાન થયેલું હોય તો એ મુજબ એનું ચૂકવણું કરવામાં આવશે.